આ છે શ્રાવણ માસ માં માસમાં ભરી તીર્થયાત્રા ધામે ભક્તો ની ભીડ ઉમટી વલસાડના રાબડા ગામે લીલીછમ વનરાય અને પ્રાકૃતિક સૌંદર્યના મધ્યમાં આવેલા માં વિશ્વ

ભક્તો ભાવ વિભોર થઈ જાય છે શ્રી વિશ્વંભરી વિશ્વયાત્રાધામ સમસ્ત જગતને એક દિવ્ય સંદેશ આપી છે છોડી ઘર તરફ પાછા વળો અને ઘરને જ મંદિર બનાવો આ ધામ કોઈ પણ નાતી જાતિના ભેદભાવ વિના સનાતન ધર્મ અને સનાતન વૈદિક સંસ્કૃતિને ઉજાગર કરી રહ્યું છે સત્ય અને અસત્યનો ભેદ સમજાવી મોક્ષ પ્રાપ્તિનો માર્ગ દર્શાવતું આ ધામ જ્ઞાન ભક્તિ અને કર્મોનું ત્રિવેણી સંગમ બની ગયું છે જે ખરેખર પૃથ્વી પર સ્વર્ગ જેવી અનુભૂતિ કરાવે છે